નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેળ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે જોવાનું ધોરણ 8 ની અંદર વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 8, એમાં પણ ચેપ્ટરનું નામ શું? બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. એમાં પણ આજે સ્વાધ્યાય 8.4 દાખલા નંબર 3, એટલે કે ચેપ્ટર સમાપ્ત. દાખલા નંબર 3 પૂરો, ચેપ્ટર પૂરું, બરાબર છે? તો છેલ્લો દાખલો છે. છેક સુધી જોડાયા તે બદલ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પણ તમે નવા છો ચેનલની અંદર તો તમને ખબર હોય જ કે ચેનલમાં શું કરવાનું હોય, વિડીયોને લાઈક કરવાના હોય, કોમેન્ટ કરવાની હોય, વિડીયો શેર કરવાનો. સાહેબ આ એક જ વિડીયો છે? અરે ના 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 ના, આ ચેનલની અંદર સ્વાધ્યાય 8.1, 8.2, 8.3 અને 8.4 અહીંયા પૂરું થાય ત્યાં સુધી બધા જ વિડીયો બનાવેલા છે. આખો કોર્સ ફ્રીમાં છે તમારા માટે. આ ચેપ્ટર 7 તમારું રાશિઓની તુલના એ પણ બની ગયું છે. એના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, તો આપ ત્યાંથી નિહાળી શકો છો. તો જોઈએ 8.4 નો દાખલા નંબર 3. બાકી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની ખબર છે ને, બાજુમાં બેલ આઇકન દબાવવા દેવાનું, બરાબર? ચાલો જોઈએ પ્રશ્ન 3, સાદુરૂપ આપો. શું છે પ્રશ્ન 3? કે સાદુરૂપ આપો. તો સાદુરૂપ આપવામાં પહેલી રકમ આપી છે x² minus 5 ગુણ્યા x plus 5, અહીંયા બધે કૌંસ પૂરા પ્લસ 25. જોજો અહીંયા નિશાનીઓની ગેમ છે આખી, બરાબર? ચાલો સાદુરૂપ આપવાનું છે, હું શાંતિથી સાદુરૂપ આપીશ, જોતા જજો, બરાબર? આની અંદર હવે તમે શોર્ટકટ રીત યુઝ કરી શકો, નહીતર લાંબી રીત તમે કરવા જશો ને તો થાકી જશો, બરાબર? શોર્ટકટ મેથડ શું છે આપણી? x² નો ગુણાકાર સૌપ્રથમ x સાથે, x² નો ગુણાકાર પ્લસ 5 સાથે. ચાલો એટલું પહેલા કરીએ. તો x² ગુણ્યા x એટલે થઈ જશે x³ plus x² નો ગુણાકાર 5 સાથે એટલે 5x². હવે માઇનસ 5 કે મેરા ક્યા વાંક, મેં અકેલા થોડી ના રહૂંગા ઇધર, તો ઓને પણ ગુણી દો, બરાબર? ઉસકો ભી હમ ગુણ દેતે હૈ. તો માઇનસ 5 ને x સાથે ગુણીશું, માઇનસ 5 ને પ્લસ 5 સાથે ગુણીશું. ઓકે, તો માઇનસ 5 ગુણ્યા x એટલે કેટલું થશે? માઇનસ 5x. Minus 5 ગુણ્યા પ્લસ 5 એટલે કેટલા થઈ જાય? માઇનસ 25. અને હા વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા સર્વે વિદ્યાર્થીઓની ભૂલ થઈ છે અને તેને તમને હાઇલાઇટ કરીને બતાવું છું રેડ પેન વડે કે આ પ્લસ 25 તમારે ભૂલવાના નથી, એ રકમમાં સાથે છે, બરાબર છે? ચાલો, દરેક પ્રાણી હોય તેને પૂંછડી હોય, એની જેમાં એની પૂંછડી છે. અહીંયા લખીશું આપણે પ્લસ 25. સમજાય વાત? કઈ રીતે ગુણાકાર કર્યો? x² ગુણ્યા x, x cube, x square ગુણ્યા 5, 5x square, minus 5 ગુણ્યા x, minus 5x, minus 5 ગુણ્યા પ્લસ 5, માઇનસ 25 ને પ્લસ 25 હતા તે પ્લસ 25 ફરીથી લખી. ક્લિયર? ચાલો જોતા જઈએ. હવે સજાતીય પદો હોય તો તેનો સરવાળો બાદબાકી થાય તો કરવાના. હા છે સાહેબ સજાતીય પદ. અહીંયા માઇનસ 25 પ્લસ 25. તો એનો શું થઈ ગયો જવાબ? 0. ઓકે, ચલો બરાબર. તો વધ્યું શું? એક્સ ક્યુબ પ્લસ 5 એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ. આ થઈ ગયો તમારો જવાબ. બે સ્ટેપમાં જવાબ આ આવે. બાકી તમને લાંબી મેથડ કરવાની ઈચ્છા હોય, અગાઉ ગણી હતી તે રીતે તમે પણ દાખલો તમારી લાંબી મેથડથી કરી શકો. આ મેથડ મેં તમને એકદમ ઈઝી બતાવ્યું છે, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 2. એ પણ આપણે એ જ રીતે ગણવાનો છે, કોઈ પણ મિસ્ટેક કર્યા વગર. ચાલો બરાબર. શું થાય? એ સ્ક્વેર નો ગુણાકાર બી ક્યુબ સાથે એટલે શું થઈ જશે? એ સ્ક્વેર બી ક્યુબ. ખબર ને કઈ રીતે ગુણાકાર? એ સ્ક્વેર નો ગુણાકાર બી ક્યુબ સાથે, એ સ્ક્વેર નો ગુણાકાર પ્લસ 3 સાથે, તો શું થાય? પ્લસ 3 એ સ્ક્વેર. ચાલો પ્લસ શું આવશે? પ્લસ 5 નો ગુણાકાર બી ક્યુબ સાથે એટલે પ્લસ 5 બી ક્યુબ પ્લસ 5 નો ગુણાકાર 3 સાથે એટલે શું આવશે? 5 તેરી 15 પ્લસ આ 5 તમારા જોજો રેડ માર્ક ફરી પાછું કરી દઉં છું, પ્લસ 5 ભૂલવાના નથી, અહીંયા લખવાના પ્લસ 5. ઓકે, ચલો સજાતીય પદ મળે તો સરવાળો કરવાનો, નહીતર નહીં કરવાનો. ઓકે, ચલો 15 ને 5 કેટલા થઈ જાય? 20. તો આનો જવાબ આવશે a square b cube plus 3 a square plus 5 b cube plus 15 ને 5 20. આ થઈ ગયો તમારો જવાબ. સાહેબ આમાં લાંબી મેથડ કરી હોય તો કઈ રીતે દાખલો થાય? તો લાંબી મેથડનો દાખલો પણ થાય. આમાં કઈ રીતે થશે બતાવું, જોઈ જોવો એક વખત ફરી પાછો લાંબી મેથડથી દાખલો શીખવાડી દઉં. એ સ્ક્વેર પ્લસ 5 બી ક્યુબ પ્લસ 3 પ્લસ 5 બરાબર. આ કઈ રીતે દાખલો શીખવાડું છું? બીજી રીતે, બરાબર? બીજી રીત છે દાખલાની. એક વખત ચેક કરી લેવાનું કે ભાઈ આપણે ક્યારેક પરીક્ષામાં 3 માર્ક્સમાં પૂછાઈ જાય ને, જો 2 માર્ક્સમાં પૂછાય તો એટલું કરો તો વાંધો નહીં, પરંતુ દાખલો જો 3 માર્ક્સની અંદર પૂછાય છે, આ દાખલો કેટલા માર્ક્સની અંદર? 3 માર્ક્સમાં, તો આ રીતે ગણવાનું. ઓકે, ચાલો તો અહીંયા લખવાનું કે ભાઈ એ સ્ક્વેર ગુણ્યા શું થાય? B cube plus 3 plus 5 b square, sorry b cube plus 3 plus 5. Okay, આ રીતે દાખલો ગણવાનો. હવે એના સ્ટેપ લખતા જવાના, બરાબર. A square b cube plus 3 a square plus 5 b cube plus 5 તેરી 15 પ્લસ 5. કે બરાબર શું થાય? A square b cube plus 3 a square plus 5 b cube plus 15 ને 5 20. ઓકે, આ થઈ ગયો જવાબ. જોઈ જવો, બંને મેથડમાં તમને અલગ અલગ જવાબ નથી આવ્યા, એક જ જવાબ આવ્યા છે. એ કઈ છે? સેમ જવાબ. તો આ રીતે તમે દાખલો ગણી શકો છો. ઓકે, ઉપર અહીંયા મારે લખવામાં મિસ્ટેક થઈ છે, બી સ્ક્વેર નહીં, અહીંયા બી ક્યુબ આવશે. ઓકે, કેમ કે અહીંયા ક્યુબ છે તો અહીંયા પણ ક્યુબ આવશે. એ મારી ટાઈપિંગ મિસ્ટેક હતી. ઓકે, જોઈ લેજો, કોઈ પણ જગ્યાએ જવાબમાં ભૂલ નથી, બધું જ બરાબર છે.
દેખાય છે? પરીક્ષામાં તમારે આવું ઉતાવળમાં થશે, આવું આપણે કરવાનું થતું નથી. જોઈ લેજો. જોઈએ નેક્સ્ટ. હવે હું બધામાં શોર્ટકટ મેથડ કરીશ, તમને જે માર્ક્સ પૂછાય એ પ્રમાણે કરજો. ઓકે, ચાલો જોતા જઈએ. બરાબર, ટી નો ગુણાકાર ટી સ્ક્વેર સાથે તો શું થઈ જાય? T cube. T નો ગુણાકાર માઇનસ એસ સાથે તો શું થઈ જાય? Minus S T. S square નો ગુણાકાર ટી સ્ક્વેર સાથે તો શું થઈ જાય? Plus S square T square. S square નો ગુણાકાર માઇનસ એસ સાથે તો શું થઈ જાય? Minus S cube. એમાં સજાતીય પદ કાંઈ નથી, તો આ લીટી તમારો જવાબ. One step answer. Okay, એક જ લીટીમાં જવાબ. બાકી લાંબી મેથડ પ્રમાણે તમને આવડે છે. કઈ રીતે કરશો સાહેબ? ટી પ્લસ એસ સ્ક્વેર ગુણ્યા ટી સ્ક્વેર માઇનસ એસ બરાબર ટી કૌંસમાં T square minus S plus S square કૌંસમાં ટી સ્ક્વેર માઇનસ એસ બરાબર T cube minus S T plus S square T square minus S cube. આ બીજી મેથડ લો, બીજી રીત. ફટાફટ દાખલો ગણી લેવાનો, બરાબર? બીજી રીત પ્રમાણે પણ દાખલો ગણી શકો, પેલી પ્રમાણે પણ ગણી શકો. જોઈએ નેક્સ્ટ. આ દાખલો છે. આ દાખલો હું કહું તો આપણે પેલી મેથડ શોર્ટકટ થી ગણાય, બાકી તમે આ દાખલામાં લાંબા થઈ જશો ગણી ગણી. ઓકે, ચાલો ચોથો દાખલો. શું રકમ છે? એ પ્લસ બી ગુણ્યા C minus D plus A minus B ગુણ્યા C plus D plus 2 કૌંસમાં એસી પ્લસ બીડી. આના બરાબર શું લખાય? એ પ્લસ બી ગુણ્યા સી માઇનસ ડી, તો એ ગુણ્યા સી, એ ગુણ્યા માઇનસ ડી, તો AC minus AD plus B ગુણ્યા સી બીસી, બી ગુણ્યા ડી માઇનસ બીડી, તો plus BC minus BD, A ગુણ્યા સી પ્લસ એ ગુણ્યા ડી, તો plus AC plus AD minus B ગુણ્યા સી માઇનસ બી ગુણ્યા ડી, તો minus BC minus BD plus 2 ગુણ્યા એસી પ્લસ 2 ગુણ્યા બીડી. જોજો, 2 આ બંનેની સાથે ગુણાશે, બરાબર છે? એટલે 2 AC plus 2 BD. Okay, ચલો હવે સજાતીય પદ, સજાતીય પદ ગોતતા જાઓ. તો સાહેબ અહીંયા AC plus AC plus 2 AC લખી લ્યો. ચાલો, AC plus AC plus 2 AC. ખાલી સજાતીય પદ અત્યારે ભેગા કરું છું. સજાતીય પદ શું કરું છું? ભેગા કરું છું. માઇનસ એડી, ચાલો minus AD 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 plus AD. ચાલો બીજે કઈ નથી તો અહીંયા minus AD plus AD. Okay, ચાલો બીસી, તો પ્લસ બીસી માઇનસ બીસી. ચાલો પ્લસ બીસી માઇનસ બીસી. હવે શું વધ્યું? ખાલી બીડી વધ્યું, તો minus BD minus BD plus 2 BD, એટલે minus BD minus BD plus 2 BD. Okay, ચાલો હવે સજાતીય પદોના સરવાળા બાદબાકી હવે તમને આવડે. જોજો કેટલા સજાતીય પદ થઈ ગયા? આ એક જોડી, બીજી જોડી, ત્રીજી જોડી, ચોથી જોડી, ચાર જોડી થઈ ગઈ. ચાલો જોતા જાઓ તો શું થાય? AC plus AC 2 AC, 2 AC માં 2 ઉમેરો એટલે 4 એસી.
Minus AD plus AD 0, plus BC minus BC 0, minus BD minus BD minus 2 BD, એની સાથે આ પ્લસ 2 બીડી એડ થાય તો શું થઈ જાય જવાબ? 0. ચાલો, જવાબ શું આવ્યો તમારો? 4AC, only 4AC answer. Okay, ચલો ખાસ ધ્યાન રાખજો કઈ રીતે દાખલો ગણવાનો છે, નહીતર મિસ્ટેક એવી થશે પરીક્ષાની અંદર કે આવડતું બધું હશે પણ ખોટું પડશે. જોઈએ નેક્સ્ટ પાંચમો દાખલો. પાંચમો દાખલો એની જેમ જ ગણવાનો છે. તો ચાલો, શું આપ્યું છે રકમ? X plus Y ગુણ્યા 2x plus y plus x plus 2y ગુણ્યા x minus Y. ચાલો, x નો ગુણાકાર 2x સાથે, x નો ગુણાકાર y સાથે. તો x ગુણ્યા 2x એટલે 2x square plus x ગુણ્યા y એટલે xy plus y ગુણ્યા 2x એટલે શું થઈ જાય? Plus 2xy plus y ગુણ્યા y એટલે y square plus x ગુણ્યા x એટલે x square minus x ગુણ્યા y એટલે minus xy plus 2y ગુણ્યા x એટલે plus 2xy minus 2y square. Okay, જોઈએ નેક્સ્ટ. ચાલો આગળ, બરાબર સજાતીય પદો પકડો. તો સાહેબ અહીંયા 2x square plus x square, તો 2x square plus x square plus સજાતીય પદ હવે કયા? Xy 2xy minus xy plus 2xy. Okay, તો લખીએ ચાલો, xy plus 2xy minus xy plus 2xy. Okay, હવે plus y square minus 2y square, તો plus y square minus 2y square. Okay, ચલો આગળ જોતા જઈએ. આ બે પદ, બાકી આ ચાર પદ અને આ બે પદ થઈ ગયા સજાતીય સજાતીય. કરો સરવાળો બાદ બાકી, તો શું થાય? 3x square plus, ચલો પ્લસ માઇનસ તો પછી નક્કી કરીશું, પેલા જોઈ જઈએ. 1 ને 2 3, 3 માંથી 1 જાય, જો નહીતર એવું યાદ આવે તો જોઈ જવાય, xy minus xy ઉડી જાય, plus 2xy plus 2xy કેટલો થઈ જાય? Plus 4xy. Y square minus 2y square એટલે કેટલો જવાબ આવે? માઇનસ વાય સ્ક્વેર, કેમ કે બે માંથી એક બાદ થાય એક વધે, મોટા પદની નિશાની માઇનસ. ઓકે, ચલો તો આ થઈ ગયો તમારો જવાબ. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 6. શું છે? X plus Y ગુણ્યા x square minus x y plus y square. Okay, ચલો આને તમે આપણે થોડીક લાંબી મેથડ વાળા રીતે ગણીએ કે x નો ગુણાકાર કરવાનો કોની સાથે? X square minus x y plus y square plus y નો ગુણાકાર કરવાનો x square minus x y plus y square. Okay, જોઈએ નેક્સ્ટ.
બરાબર. X ગુણ્યા x square એટલે x cube minus x square y plus x y square plus x square y minus x y square plus y cube. Okay, ચાલો, ભૂલાઈ ન જાય, y સાથે ગુણવાનું બધું. Y ગુણ્યા x એટલે x square y minus x y square અને y cube. Okay, x ગુણ્યા x square, x ગુણ્યા માઇનસ એક્સ વાય અને x ગુણ્યા y square થાય છે ને, બરાબર? X cube minus x square y plus x y square. ચાલો, સજાતીય સજાતીય પદો ગોતી લો. સાહેબ, અહીંયા x cube as it is રહેશે. ચાલો, okay, minus x square y plus x square y એટલે minus x square y plus x square y plus શું છે? X y square minus x y square દેખાય ને? Plus x y square minus x y square plus y cube as it is. Okay, ચાલો, બરાબર, જોઈએ તો અહીંયા x cube as it is minus x square y plus x square y એટલે આ બે ઝીરો થઈ ગયું. X y square minus x y આ ઝીરો થઈ ગયું, તો વધ્યું છે એટલે કેટલું? Plus y cube. જવાબ હેલો હેલો ભાઈ, હેલો હેલો, આવું બધું હેલો હેલો છે, રમત રમત વાત છે, બરાબર? જોઈએ નેક્સ્ટ, સાતમો દાખલો. ઓહો સાહેબ, સાતમો દાખલો બહુ અઘરો, એટલે અઘરો નથી, હા હેલો. કેમ હા હેલો? હમણાં જો બતાવું, અરે બતાવો, જોજો શું છે? 1.5x minus 4y multiply with 1.5x plus 4y plus 3 minus 4.5x plus 12y. એકદમ ઈઝી મેથડ, ચાલો જોતા જઈએ. બરાબર, થોડુંક પડશે લાંબુ પણ લખીશું પૂરું, બરાબર? ચાલો, બરાબર, 1.5x એનો ગુણાકાર આખી અંદરની બહુપદી સાથે, બરાબર? 1.5x plus 4y plus 3. Okay, ચાલો, માઇનસ 4y એનો ગુણાકાર બીજી આખી બહુપદી સાથે એટલે 1.5x plus 4y plus 3, પાછળનું એઝ it is પૂંછડું એમ નામ રાખવાનું, 4.5x plus 12y. Okay, 12 એટલે કે 12y. ચલો જોઈએ આગળ. બરાબર, 1.5 ગુણ્યા 1.5 કેટલા થઈ જશે? 2.25, કેમ કે 15 ગુણ્યા 15 એટલે 225, 15 નો વર્ગ 225, એમાંથી 2 પોઈન્ટ કાપવાના એટલે 2.25. ચાલો, 2.25x. ઓકે, ચલો, 1.5 ગુણ્યા 4 એટલે 15 ચોક 60, એક પોઈન્ટ કાપી લ્યો એટલે 6x કેટલા આવશે? પ્લસ 6, અહીંયા x અહીંયા y એટલે 6xy plus 15 તેરી 45, એક પોઈન્ટ કાપો એટલે 4.5x. Okay, plus 4.5x minus હમણાં 1.5 ગુણ્યા 4 હમણાં જ જોયું કેટલું થયું હતું? 6, તો કેટલા આવશે? 6xy minus ચોકે ચોકે 16y square, 4 તેરી 12, તો માઇનસ 12y. Okay, ચલો આગળ લખીએ, જેમ પૂછડું હતું એ બેઠું, 4.5x plus 12y. Okay, જોઈ લેજો, 1 2 3 4 5 6 ટર્મ આવવા જોઈએ.
આગળ સાહેબ કેમ 6 ટર્મ? જો અહીંયા બે પદીનો ગુણાકાર એટલે કે દ્વિપદીનો ગુણાકાર ત્રિપદી સાથે કરો એટલે ટોટલ 6 પદ મળે. પછી એમાં સજાતીય પદો ઉડતા જાય ને પછી ઓછા પદ મળે. બરાબર, શું આવશે? તો 2.25 x square આવશે. સોરી, અહીંયા જોજો આવી મિસ્ટેક થઈ છે. એક્સ ગુણ્યા એક્સ એટલે અહીંયા એક્સ સ્ક્વેર આવશે. શું આવશે? એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર. આવું પરીક્ષામાં તમે કરવાના છો, મને ખબર છે, એટલે મેં તમને અહીંયા બતાવ્યું. બરાબર, આવી નાની નાની મિસ્ટેક ધ્યાન રાખવાની છે. તમને એમ લાગે કે સાહેબ અહીંયા ભૂલ થઈ છે, તમારે કોમેન્ટ કરવાની પાછું હો. પછી પાછું જોઈ લેવાનું વિડીયોમાં સાહેબે સુધારી છે, તો છેલ્લે સુધીમાં વિડીયોમાં સુધરી ગઈ હશે હો. ચાલો જોઈએ, આ 2.5 એક્સ સ્ક્વેર, તો એક્સ સ્ક્વેર વાળું કાંઈ નથી તો એઝ it is લખીશું 2.25 2.25 x square. ચાલો હવે એક્સ વાય વાળા પદ માર્કેટમાં ગોતવા નીકળો છે, પ્લસ 6 એક્સ વાય માઇનસ 6 x Y. Okay, ચાલો લખી દઈએ, પ્લસ 6 એક્સ વાય માઇનસ 6 એક્સ વાય, એટલે એક્સ વાળું પદ પ્લસ 4.5 એક્સ અને અહીંયા માઇનસ 4.5 એક્સ. ઓકે, ચાલો અહીંયા શું છે? માઇનસ 16 વાય સ્ક્વેર, એવું કઈ છે નહીં, બીજું એક જ નથી, એક જ વાર છે, તો માઇનસ 16 વાય સ્ક્વેર. અહીંયા હવે માઇનસ 12 વાય પ્લસ 12 વાય, તો માઇનસ 12 વાય પ્લસ 12 વાય. ઓકે, ચાલો તો જોતા જઈએ શું થઈ ફાઇનલ આન્સર આપણો. તો 2.25 એક્સ સ્ક્વેર તો એમનેમ જ આવવાનું છે. ચાલો 6 એક્સ વાય માઇનસ 6 એક્સ વાય ઉડી જાય, 4.5 x minus 4.5 0 થઈ ગયા, માઇનસ 12 y plus 12 y 0. Clear? તો વધ્યું કેટલું? માઇનસ 16 વાય સ્ક્વેર, તો માઇનસ 16 વાય સ્ક્વેર. આ તમારો જવાબ છે ને. હેલો, પેલા કેટલું લાંબુ લાગતું હતું? તો 4 સ્ટેપનો દાખલો છે, હાવ હેલો છે. જોઈએ નેક્સ્ટ, ક્યાં ઘાત ઘાતાંક ભૂલવાની નથી કોઈ પણ જગ્યા પર. ઓકે, ચાલો દાખલો છે આપણો a plus b plus c ગુણ્યા a plus b minus c. આને આપણે આખી મેથડ પ્રમાણે દાખલો ગણીએ. ચાલો બરાબર, એનો ગુણાકાર કોની સાથે? A plus b minus c સાથે, પ્લસ બી નો ગુણાકાર a plus b minus c સાથે, પ્લસ સી નો ગુણાકાર a plus b minus c સાથે. ખબર પડી ને? આખા એનો ગુણાકાર બીજી બહુપદી સાથે, બીજાનો આખાની સાથે, આનો આખાની. ઓકે, ચલો આવડશે ને? આખાની સાથે એટલે આખા બહુપદી સાથે ગુણાકાર છે, આખી બહુપદી સાથેનો ગુણાકાર છે તે. આગળ જવાબ લખતા જઈએ. બરાબર, તો a square plus a b minus ac plus a b plus b square minus bc plus ac plus bc minus c square. Okay, ચલો સજાતીય પદો ગોતો તો સાહેબ a b a b minus ac plus ac minus bc plus bc. Okay, ચલો તો આવી ગયો તમારો જવાબ.
તો જો a square plus b square minus c square, તો એ લખી દો પહેલા. ચાલો, a square plus b square minus c square, આનું કામ પતી ગયું. હવે જેટલું વધ્યું છે લખો. તો અહીંયા plus a b plus a b minus ac plus ac minus bc plus bc. Okay, ચલો તો જોઈએ, minus ac plus ac 0, minus bc plus bc 0, ab plus ab એટલે 2ab, બરાબર a square plus b square minus c square plus 2ab. આ તમારો જવાબ લ્યો. કોઈ ડાઉટ આમાં? તો ડાઉટ હશે નહીં. જો કંઈ પણ ન સમજાય તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. અને સમજાઈ જાય તો પણ કોમેન્ટ કરજો. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ Ocean coaching classes application. Application download કરવાની લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. એ ડાઉનલોડ કરવાથી તમને મળશે તમામ સોલ્યુશનની પીડીએફ. કે કેવા કે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. સરસ મજાના લાભ મળશે. તો ભૂલ્યા વગર ડાઉનલોડ કરો, તમારા દોસ્તો, મિત્રો, ફ્રેન્ડ સર્કલમાં બધાને ડાઉનલોડ કરાવો. ઓકે, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય 8.4 સંપૂર્ણ પૂરું થાય છે, બરાબર છે. આની અંદર આપણે બેઝિક પદાવલીઓ અને નિત્યસમ તો હતા નહીં ચેપ્ટરમાં, એટલે એની ડિસ્કસ નથી થઈ. એ ક્યારેક આવશે ફરી વખત ત્યારે આપણે સમજીશું. અને હવે મળવાનું છે નેક્સ્ટ ચેપ્ટર નંબર 9 સાથે. રેડી છો? ચેપ્ટર નંબર 9 નું નામ કયું છે? તમારે મને આ વિડીયો જોયા પછી તમારે કોમેન્ટ કરવાની છે કે સાહેબ ચેપ્ટર નંબર 9 નું નામ આ છે. ઓકે, ચેપ્ટર નંબર 9 કઈ રીતે કોમેન્ટ કરશો તમે? આ રીતે લખી દેજો કે ચેપ્ટર 9, ચેપ્ટર 9, અહીંયા મેં ખાલી જગ્યા રાખી છે, એ ચેપ્ટરનું નામ તમારે કહેવાનું છે કોમેન્ટની અંદર ભૂલ્યા વગર, બરાબર છે? કહેશો અને કહેવાનું છેલ્લે કે સાહેબ અમે આ ચેપ્ટર ભણ્યા છે, બે ચેપ્ટર અમને કમ્પ્લીટ આવડી ગયા છે. અને સાથે સાથે કહેવાનું છે શું? સાહેબ ગણિતમાં અમારે આટલામાંથી આટલા માર્ક્સ લાવવાનો ટાર્ગેટ છે. એ લખવાનું કે 80 માંથી હું 80 લાવીશ. તમને એમ થતું હોય કે મારે 70 લાવવા છે, 70 લખવાના, પણ 70 થી નીચેનો ટાર્ગેટ ન રાખતા હો. ટાર્ગેટ તો મોટો રાખો, લક્ષ્ય નીચું નથી રાખવાનું, લક્ષ્ય રાખવાનું છે ઊંચું. કેમ કે લક્ષ્ય ઊંચું હશે તો જીવનમાં પ્રાપ્તિ થશે જ, બરાબર છે? બાકી પાણીમાં બેઠેલાનું કશું થતું નથી જીવનમાં. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ચેપ્ટર નંબર 9 સાથે. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.